નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે બહેનોને બહુ ઉપયોગી આ વિડીયો છે ને ઘણા બહેનોની કોમેન્ટ પણ આવતી કે મેડમ આપણે જે જૂના બ્લાઉઝ હોય તેનો તમે ફરીથી ઉપયોગ કરતા શીખવાડો. તો આજે સુંદર મજાનો વિડીયો છે કે તમારે જૂના બ્લાઉઝ હોય તો આપણે આપણા શરીરમાં પાંચ કે દસ વર્ષમાં આપણો ફરક થઈ જતો હોય, આપણા મેરેજના બ્લાઉઝ હોય તો આપણે એમાંથી આપણે સાડી આપણી એવી ને એવી નવી હોય પણ આપણા બ્લાઉઝમાં ફરક પડી જાય. કેમ કે આપણે કોઈ પતલા બહેનો હોય તો જાડા થઈ જાય, જાડા બહેનો હોય તો પતલા થાય, એવું આપણા શરીરમાં ફેરફાર થતો હોય તો આપણે બ્લાઉઝ આપણું વેસ્ટ વહી જતું હોય બહેનો. તો હું તમને જોરદાર આઈડિયા બતાવીશ કે કદાચ તમને ટૂંકું બ્લાઉઝ હોય તો મોટું બ્લાઉઝ કેમ કરવું તેના પણ આઈડિયા બતાવીશ ને મોટો બ્લાઉઝ છે તેમાંથી નાનું બ્લાઉઝ કેવી રીતના કરવું તેના પણ હું તમને આઈડિયા બતાવીશ. તો આ જોરદાર આઈડિયા છે જૂના બ્લાઉઝના. તો આપણે આ એક મારે મોટું બ્લાઉઝ છે, આમાંથી મારે નાનું કરવાનું છે, પણ તમારી જોડે નાનું બ્લાઉઝ હોય, બરોબર, ટૂંકું થઈ ગયું હોય તો મોટું કેવી રીતના કરવું એના થોડા તમને પેલા આઈડિયા બતાવી દઉં, પછી તમને હું આ વિડીયાનો આઈડિયા બતાવીશ, બરોબર. તો આ મારે મોટું બ્લાઉઝ છે, બરોબર, તમારે છતાં ટૂંકું હોય તો શું કરવું, કઈ કઈ જગ્યાએ તમારે ફરક કરવાથી તમારું બ્લાઉઝ પરફેક્ટ રીતે તમે પહેરી શકો એવું બની શકે, બરોબર. તો તમારે નાનું બ્લાઉઝ છે તો તમારે કઈ કઈ જગ્યાએ ફેરફાર કરવો તે તમને બેનો હું સમજાવું. આપણા યોગ છે, બરોબર, તો આપણું નાનું બ્લાઉઝ થઈ ગયું હોય તો અંદર આપણી સિલાઈ હોય તો આપણે આ ઠેઠ સુધી સિલાઈ પહેલા ખોલી લેવાની, બરોબર. છતાં તમારે કાપડ ઘટતું હોય તો શું શું કરવું તે તમને સમજાવું. તો આ જ રીતે આવ્યું મેચિંગમાં આપણે જે લાસ્ટ આપણી સિલાઈ છે ત્યાં સુધી આપણું ફિટિંગ આવી જોઈએ. સિલાઈ માટેનું એક્સ્ટ્રા હોય તો એક્સ્ટ્રા તમારે કાપડ આવું લઈ ને એની સાંધા લગાવી ને પછી તમારે જોઈન્ટ કરવાનું. બધી જગ્યાએ તમારે જોઈન્ટ કરવું પડશે, કેમ કે આપણી લંબાઈમાં ફરક નહીં કરી શકીએ. આપણે ટૂંકી હોય તો મોટી ન કરી કે સાંધો દેખાય, પણ આપણે પહોળાઈમાં કરી શકીએ બેનો. તો આપણે એ રીતે તમારે સ્લીવમાં પણ સાંધો લગાવવાનો ખોલીને ને તમારે આ રીતે સાઈડમાં લગાવવાનો. પણ સાઈડમાં તમારે અસ્તરવાળું હોય તો સેમ ટુ સેમ કાપડ ન મળે, પણ ઠેઠ સુધી તમારી લાસ્ટ સિલાઈ સુધી તમારું ફિટિંગ હતું. સિલાઈ માટેનું ન વધતું હોય તો સિલાઈ માટેનું તમે એક્સ્ટ્રા કરી શકો, બરોબર. પછી કટોરીમાં કેવી રીતના ફેરફાર કરશો તો કટોરીમાં તમારે જે સિલાઈ છે તે લાસ્ટ સિલાઈ લઈ લેવાની. બાકી કટોરીમાં તમારે કોઈ ફેરફાર નહીં થઈ શકે. તમે ટક્સવાળું છે કે પ્રિન્સેસ છે તો એમાં તમે આ રીતે મેં કીધું તે રીતે તમે ફરક કરી શકો. આપણે સ્લીવમાં પણ એક્સ્ટ્રા સિલાઈ માટે ઉમેરી લેવાનું ને આપણે સાઈડમાં બંને સાઈડ સાંધા બંને પાર્ટમાં લગાવવાના, પાછળના પાર્ટમાં ને આપણે જે યોગ છે ને એમાં સાંધો લગાવવાનો અને સ્લીવમાં બંને સાઈડ, બરોબર.
આપણે એક સાઈડ સાંધો લગાવીને જોઈન્ટ નથી કરતો, આપણા બધી જગ્યાએ ફેરફાર થઈ જાય. એટલે આપણે ચાર પાર્ટમાં લગાવવાનું થશે. તમારે ટૂંકું બ્લાઉઝ હોય તો તમારે મોટું કરવા માટે તમારે ચાર જગ્યાએ સાંધા લગાવવા પડશે. ચાર ને ચાર આઠ થશે, બરોબર? આપણે આ યોગમાં પણ સિલાઈ માટે દોઢ ઇંચ ઉમેરીને એટલે સુધી સાંધો લગાવવાનો, પાછળના ભાગે ને આપણે સ્લીવમાં આગળ પાછળ. તો એ જ રીતે બધાયમાં તમારે સિલાઈ માટેનું એક્સ્ટ્રા ઉમેરી ને પછી તમે એ રીતે ફિટિંગ કરી શકો, બરોબર? તમને આ રીતે મેં પછી ડીપ ગળું કરવું હોય તો શું કરવું તે તમને હું સમજાવું. બ્લાઉઝમાં ઉપરનું ગળું છે, બરોબર? તો આપણે ડીપ ગળું કરવું હોય તો શું કરવું તે તમને હું સમજાવી દઉં. તો આ રીતે તમે જોઈ શકો છો, મોટી બેનો હોય, ઉંમરના બેનો, એને આપણે આ રીતે નાના ગળાના આપણે પહેરતા હોય તો ડીપ ગળું કેવી રીતના તમે લેશો તે તમને હું સમજાવું. આ રીતે આ રીતે તમારે પાછળનો ભાગ ખોલી લેવાનો છે, બરોબર? અથવા તમે આ રીતે પણ કરી શકો, હું બતાવું તે રીતે. આ રીતે આ રીતે આપણે પાછળનો ભાગને ફોલ્ડ કરી લીધો, બરોબર? એક સરખો ફોલ્ડ કરવાનો છે. આ રીતે આપણે ફોલ્ડ કરી લીધો, બરોબર? હવે જ્યાંથી આપણે ગળાને ડીપ લેવાનું છે ત્યાં સુધી આપણે માર્કિંગ કરી લેવાનું. આ રીતે આ રીતે આપણે ચોરસ કરી લેવાનું ને પછી આ રીતે આપણે શેપ આપી દેવાનો. આ રીતે તમે જોઈ શકો છો કેવી રીતના શેપ આપીને આ રીતે તમારે ડીપ ગળું કરવું હોય તો કરી શકો. આવા બધા ફેરફાર કરીને તમે બ્લાઉઝને ફરીથી પહેરી શકો, બરોબર? આ તમને બધું વસ્તુ સમજાઈ ગઈ છે. હવે અમારે મોટું બ્લાઉઝ છે તો આમાંથી મારે નાનું કરવાનું છે, બરોબર? તો આપણે કટોરીવાળું બ્લાઉઝ છે, તો કટોરીવાળું બ્લાઉઝમાંથી મારે આ રીતે કટોરીવાળું બ્લાઉઝ બનાવવાનું છે, પણ નાનું બનાવવાનું છે. તો શું શું આપણે ફેરફાર કરશું તો આપણે નાનું બ્લાઉઝ થઈ શકે તે તમને હું સમજાવું. તમે જોઈ શકો છો આમાં બહુ ફરક છે. બધી વસ્તુનો આપણે ફેરફાર થોડો થોડો કરવો પડશે, યોગમાં, કટોરીમાં, આ નીચેના યોગમાં, આ રીતે સ્લીવમાં. તો આ રીતે આપણે કરવા તો શું કરવું તે તમને સમજાવું. તો આ રીતે આપણે પહેલા આ બ્લાઉઝ છે ને બધાય પાર્ટને આપણે સોયની મદદથી આપણે આ રીતે અલગ કરી દેવાના છે, બરોબર? આ રીતે આ રીતે આપણે બધાય પાર્ટને અલગ કરી લઈએ આ રીતે. તો હું આ બધાય પાર્ટ છે તેને અલગ કરી લઉં પહેલા, પછી હું તમને બતાવું કે આપણે કેવી રીતના ફરક કરશું કે કેવી રીતના આપણું પરફેક્ટ પાછું નાનું બ્લાઉઝ બની શકે, બરોબર? આ કટોરીવાળું બ્લાઉઝ છે તો કટોરીવાળું જ બ્લાઉઝ નાનું બનશે. પછી ટક્સ વાળું હોય તો ટક્સ વાળું બને, બરોબર? પ્રિન્સેસ હોય તો પ્રિન્સેસ, એમાં તમે ફેરફાર ન કરી શકો, તમે નાના મોટું કરી શકો, બરોબર? મેં તમને આઈડિયા આપ્યા તે પ્રમાણે. તો આ રીતે બધાય પાર્ટને હું પહેલા અલગ કરી લઉં ને પછી તમને બતાવું કે આપણે જે માપનું બ્લાઉઝ છે તેના બધા પાર્ટમાં ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ ફરક કરવાનો છે, બરોબર? આ બ્લાઉઝનું આપણે માપનું કરવાનું છે, તો એ રીતે તમે નાની બેબીનું પણ બનાવી શકો, ટક્સવાળું કે પ્રિન્સેસ હોય તો. ને આવી રીતના ના કોઈ પતલી બહેનો હોય એના માટે પણ મોટી બહેનોના બ્લાઉઝ મોટા હોય તો નાના બનાવી શકો અને નાના હોય તો તમે મોટે મોટા કરી શકો. તો હું બધા પાર્ટને ખોલીને પછી તમને હું બતાવું કે કયો જગ્યાએ ફેરફાર કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં એક પાર્ટને અલગ કરી લીધો છે. આ બીજો પાર્ટ હું પછી અલગ કરીશ. પહેલાં એક તમને પહેલાં બતાવું કે આ એક પાર્ટમાં તમારે કઈ કઈ જગ્યાએ ફરક. તમે જોઈ શકો છો આ સાઈડ યોક છે, આ કટોરી છે, આ નીચેનો યોક છે ને આ સ્લીવ છે. તો આપણે કઈ કઈ જગ્યાએ કેમ ફેરફાર કરવો તે તમને હું સમજાવું. જે બ્લાઉઝનું આપણું માપનું છે તેના ઉપર રાખી લઈને માપ, બરોબર? તો આપણે પહેલા આ યોગને જોઈ લઈએ, બરોબર? આ યોગ છે તો એને કઈ જગ્યાએ ફેરફાર કરવો તે તમને સમજાવું. અને બધી વસ્તુ આપણે માપવાની થશે. તો આપણે પહેલા શોલ્ડર માપી લઈએ, બરોબર? તો શોલ્ડર છે આપણો આ રીતે ત્રણ આવે, બરોબર? તો આપણે સાડા ત્રણ રાખવાનું, કેમ કે સિલાઈમાં આપણે થોડું ગયું હોય બંને સાઈડ, બરોબર? તો આપણે સાડા ત્રણ, તો સાડા ત્રણે માર્કિંગ કરી લઈએ આ રીતે. પછી આપણે અને આ રીતે માપવાનું છે. વચ્ચેનો જે આપણે શેપમાં જે આપણે લીધેલો છે મૂંઢાકારની બંનેની વચ્ચે, તો આવે છે અઢી, તો આ ત્રણ છે, બરોબર? તો આપણે બંને સાઈડ થોડું થોડું કટિંગ કરવાનું છે આ રીતે. આ રીતે થોડુંક શેપમાં કટ કરી લઈશું, થોડુંક અહીંયા આપણે સાઈડમાં કટ કરી લઈશું, એટલે આપણો શેપ ખરાબ ન થાય, બરોબર? એ રીતે આ રીતે આપણે શેપ આપી દઈએ. હવે આપણે આ નીચેનું માપી લેવાનું છે, નીચેનો ભાગ તો આવે છે ચાર, તો આપણે સાડા ચાર હોવું જોઈએ, તો એ બરોબર છે, બરોબર? તો એમાં આપણે કાંઈ ફેરફાર નથી કરવાનો. હવે આપણે જે ગળાનો શેપ આપેલો છે તે એટલેથી એટલે સુધીનો આપણે યોગનું માપી લઈએ. આ રીતે આવે છે ચાર, તો ચારે આપણે માર્કિંગ કરી લઈએ આ રીતે. થોડું આપણે ક્રોસમાં કટ કરશું, બરોબર? આ રીતે. એટલે આપણે જે માપનો આપણો સાઈડ યોગ છે તે પ્રમાણે આપણું પરફેક્ટ થવું જોઈએ. એ રીતે આપણે બધા પાર્ટમાં એને એ રીતે કટિંગ કરવું થશે, બરોબર? આ રીતે આ રીતે આપણે મૂંઢાકારમાં પણ માપી લીધું, કટિંગ કરી લઈએ.
થોડું આપણે સાઈડમાં કટ કરી લઈએ આ રીતે, તો આપણું માપનું બ્લાઉઝ બને, બરોબર ને? નાના બેબીનું હોય તો નાની બેબીનું જે માપ આવતું એ પ્રમાણે લઈ લઈને માપીને આ રીતે હું બતાવું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. આ રીતે આપણો સાઈડ યોક કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે કટોરી જોઈ લઈએ, બરોબર? તો કટોરીનું આનું માપ શું છે તે પ્રમાણે બતાવું તમને. આ કટોરી છે ને ઉથમી મેં રાખી દીધી છે, તો આ રીતે આપણે માપી લઈએ. તો સાડા પાંચની કટોરી છે, બરોબર? તો છ ઇંચની આવી જોઈએ ને, બરોબર? સાઈડમાં આપણે બંને સાઈડ સિલાઈમાં થોડું થોડું ગયું હોય એટલે આપણે આ કટોરીને જોઈ લઈએ. તો સાત ઇંચની કટોરી છે, બરોબર? આપણે છ ઇંચની બનાવવાની છે, તો આપણે આ રીતે આપણે અઢી ઇંચ અઢી ઇંચનું માર્કિંગ કરીને સાડા પાંચ લઈ લઈએ, કેમ કે બંનેનું મધ્ય હોવું જોઈએ. આ રીતે થોડું આ સાઈડ કટ કરીએ, થોડુંક અહીંયા ક્રોસમાં આપણે કટ કરી લઈએ, એટલે આપણી કટોરી જે આપણા માપની છે તે આપણે માપે થવી જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો, જેવો આપણો શેપ છે તે પ્રમાણે જ કટ કરવાની છે. હું બતાવું તે રીતે આ રીતે થોડું આપણે અહીંથી આપણે ક્રોસમાં કટ કરી લઈએ, એટલે બંને સાઈડ આપણે થોડું થોડું કટ કરવાથી આપણો શેપ ના ખરાબ થાય કટોરીનો, બરોબર ને? આ રીતે તમે જોઈ શકો છો નાની આપણી કટોરી બની ગઈ. આ રીતે તમે ફરક કરી શકો, નાની મોટી તમે કરવી તો બંને સાઈડ આપણે થોડો થોડો ફેરફાર કરવાનો રહેશે, બરોબર? હવે આપણે સ્લીવ જોઈ લઈએ. આમાં આપણે જે પાછળની લંબાઈ રાખશું એના ઉપર ફેરફાર કરવાનો થશે, તો નીચેથી કટ કરવાનું, બરોબર? આ આપણે જે શેપ છે તે નથી કટ કરવાનો, નીચેથી તમારે લંબાઈમાં વધઘટ પાછળનો ભાગ કરીએ ત્યારે આપણે આ રીતે ફેરફાર કરી લેવાનો. પાછળનો ભાગ આપણો પંદર નો હોવો જોઈએ તો બંનેથી ના પંદર હોવું જોઈએ, બરોબર? યોગ સાથે જોઈન્ટ કરીને સાઈડ યોગ ને આ અને કટોરી ત્રણેયનું બધાયથી લંબાઈ આપણી પંદર ઇંચ થવી જોઈએ. એ રીતે જો ફેરફાર કરવાનો થતો હોય તમારે તો નીચેથી કટ કરવાની, બરોબર? તો એ તમને સમજાઈ ગયું હશે. હવે આપણે આ સ્લીવ જોઈ લઈએ. તો આ સ્લીવના માપની કરવાની છે, બરોબર ને? તો આપણે આ રીતે રાખી દેવાની છે. આપણે લંબાઈમાં કાંઈ ફેરફાર થશે નહીં, બરોબર? તો આપણી સ્લીવ બરોબર છે. આપણે ફક્ત આમાં ચપટી હતી તે ખોલી લીધી ને એ રીતે આપણે ફેરફાર કરી લેવાનો છે. બાકી સ્લીવ આપણી જેટલી આની છે એટલી જ આ છે, એટલે એમાં કાંઈ ફેરફાર નહીં થશે.
તમે જોઈ શકો છો આ રીતે મેં ફેરફાર તમને બતાવેલો કે કેવી રીતના તમારે નાનું મોટું બ્લાઉઝ હોય તો નાનું કેવી રીતનું અને નાનું બ્લાઉઝ હોય તો મોટું કેવી રીતના આ ફેરફાર કર્યો એ જ રીતે તમારે આમાં પણ ફેરફાર આપણે બધા પાર્ટને આપણે પહેલાં અલગ કરી લેવાના છે ને આ મેં ફેરફાર બતાવ્યું એ જ રીતે તમારે ફેરફાર કરીને પછી આપણે બધી જગ્યાએ સિલાઈ ભરીને કમ્પ્લીટ કરવાનું છે. તો નેક્સ્ટ વિડીયોમાં પણ આની સિલાઈ પણ હું તમને બતાવીશ કે કેવી રીતના તમારે આને સિલાઈ કરવી, બરોબર? તો આ રીતે તમારે બ્લાઉઝના ફરમાં મગાવવા હોય તો કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, કોઈ કોઈ પેટર્નવાળા ડ્રેસ બ્લાઉઝના તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે. પરફેક્ટ ફિટિંગ આવશે ને અમે કાપડમાં આપીએ છીએ તો તમે કોઈ જાતના ફાટવાની કે આપણે એ કાપડના આવે છે તેમાં ધોઈ તમે ધોઈ શકો, પછી પ્રેસ કરી શકો અને ફરીથી તમે યુઝ કરી શકો. સુંદર મજાનું કટિંગ આવશે તો તમે એમાં વોટ્સઅપ નંબર છે તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.